સુરતના અડાજણ વિસ્તારની ઘટના. અડાજણ વિસ્તારમાં આવેલ જૈન ધર્મનું પૌરાણિક ગુરુરામ પાવનભૂમિ દેરાસરમાં ચોરી બની. મોડી રાત્રે બે ચોર દેરાસરમાં પ્રવેશી અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. દેરાસરના નકશી કોતરણી કરી અને બનાવેલ માર્બલની જાળી તોડી અને ચોર પરિસરમાં ઘૂસ્યા હતા. દેરાસરની બે દાનપેટી, જૈન ભગવાનની પ્રતિમાની ચાંદીની આંખ અને ભ્રમણ ચોરી કરી અને ફરાર થયા. પૌરાણિક જૈન દેરાસરમાં ચોરી થતાં ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસે મંદિરના સીસીટીવીના આધારે હાલ તપાસ શરૂ કરી છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની, ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
પૂછપરછ છે. આને જો ને, શું પહેર્યું છે ને, ખાલી જો ને પગમાં સેન્ડલ છે ને. નથી.